ટીવી જગતની લોકપ્રિય એક્ટ્રેસ હિના ખાને ઘર ઘરમાં પોતાની ઓળખ યે રિશ્તા ક્યા કહેલાતા હૈ સિરિયલથી ઊભી કરી છે. તેણે આ સિરિયલથી એવી ઓળખ બનાવી છે કે આજે પણ લોકો તેને તેના આ જ પાત્રથી ઓળખે છે. આજે હિના ખાન છત્રીસ વર્ષની ઉંમરના બ્રેસ્ટ કેન્સરના ત્રીજા સ્ટેજમાંથી પસાર થઈ રહી છે, ત્યારે એક્ટ્રેસનો ઇલાજ ચાલી રહ્યો છે. તો છેલ્લા કેટલા દિવસથી તેની તબિયત અને કીમોથેરાપી તેના શરીર પર જોવા મળી રહેલા નિશાનો વિશે વાત કરતી જોવા મળી આવી છે. હિનાએ કેટલીક તસવીરો શેર કરી છે, જેમાં તેના નેક અને અંડર આર્મ્સ પર કાળા રંગના નિશાન જોવા મળી રહ્યા છે. પિંક સ્પોર્ટ્સ ટોપ અને બ્લેક શોર્ટ્સમાં હિનાએ આ તસવીર પોતાના ઘરની બાલ્કનીમાં શેર કરી હતી. તેની આ પોસ્ટ પર ફેન્સ અને સેલેબ્સ તેને જલ્દી સ્વસ્થ થવાની પ્રાર્થના કરતા જોવા મળી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.